નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનો અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, બે હજાર છવ્વીસમાં વેલ્થ બનાવવી છે, વેલ્થ ક્રિએટ કરવી છે. શરૂઆત થઈ ગઈ છે નવા વર્ષની. સ્ટોક માર્કેટની સ્થિતિ તો આપણે જોઈ રહ્યા છીએ કે ડામાડોળ છે. માર્કેટ જે રીતે રિએક્ટ કરી રહ્યું છે કોઈએ વિચાર્યું પણ ન હતું. પરંતુ આ વિડીયો સ્ટોક માર્કેટ માટે નથી, આપના માઇન્ડસેટ માટે છે. આ વિડીયો ત્યારે જ જોવો જોવો જોઈએ જ્યારે તમે સિરિયસલી રેડી હો વેલ્થ બનાવવા માટે. બે હજાર છવ્વીસમાં જો આપે નક્કી જ કર્યું હોય કે કંઈ પણ થાય હું પૈસા બનાવીશ જ. બે હજાર પચીસમાં ઘણા બધા ઇન્ફ્લુએન્સરે સપના તો ઘણા બધા બતાવ્યા છે, કઈ રીતે પેસિવ ઇન્કમ બનાવવી, કેટલા પ્રકારની પેસિવ ઇન્કમ હોવી જોઈએ વગેરે વગેરે વગેરે. સપના બતાવવામાં તો આવી જ રહ્યા હતા અને ઘણા બધા સપના તો લોકોએ વેચ્યા પણ હતા. તેનાથી એક ચીજ જોવા મળી કે કોન્ફિડન્સ એટલો બધો વધારી દીધો હતો કે ડિપ્રેશન સુધી પહોંચી જવાય. પરંતુ જો આપને જનરેશન વેલ્થ બનાવવી છે તો આપણે એકદમ સિમ્પલ રૂલ ફોલો કરવાના છે અને તે રૂલ્સ છે જે મારા માટે કામ કરતા આવ્યા છે અને કામ કરે છે, અને હું ઈચ્છું છું કે મારા દરેક દર્શક મિત્રોને આ રૂલ્સ હું શેર કરું. દોસ્તો, એક ઇંગ્લિશ કહેવત છે કે વેલ્થ જલ્દી નથી બનતી, આરામથી અને ધીમે ધીમે બને છે. તો વેલ્થ બનાવવા માટે સૌથી પહેલા બનાવવું જોઈએ ફાઉન્ડેશન, અને આ ફાઉન્ડેશન શેનાથી બને છે? તો ફાઉન્ડેશન બને છે બે ચીજથી, બે વસ્તુથી. પહેલું તો આપણી એકટીવ ઇન્કમ અને બીજું આપણી સ્કિલ. મને પૂછવામાં આવતા સવાલોમાં જો સૌથી વધારે પૂછાતો સવાલ જો કોઈ હોય ને તો તે સવાલ છે કે હું કયો સ્ટોક ખરીદું અથવા કયો સ્ટોક વધારે સારો વગેરે સવાલ મને સૌથી વધારે પૂછાતા હોય છે. પરંતુ મારા હિસાબે આ સવાલ જ ખોટો છે, ગલત છે અને તેના બે કારણો છે. પહેલું કારણ તો એ છે કે આજ સુધીમાં કોઈ પણ વ્યક્તિ કોઈની ટીપ મુજબ જો સ્ટોક ખરીદે ને અને તેનાથી વેલ્થ બની હોય તેવું બન્યું જ નથી. અને બીજું કારણ છે કે સેબીની ગાઈડલાઈન ક્લિયર એ બતાવે છે કે કોઈ પણ ઇન્ફ્લુએન્સર તે નથી બતાવી શકતા કે આપ આ સ્ટોક ખરીદો અથવા વેચો. ફંડામેન્ટલ એનાલિસિસ બરાબર છે, પરંતુ ખરીદ વેચાણ એ ચીજ નથી બતાવી શકાતી. હવે વાત કરીએ આપણે પેસિવ ઇન્કમની, તો પેસિવ ઇન્કમ માટે પણ તેનું બીજ તો એકટીવ ઇન્કમ જ છે. માટે સૌથી પહેલું અને સૌથી વધારે મહત્વ તો એકટીવ ઇન્કમનું જ છે.
જો એકટીવ ઇન્કમ નહીં હોય તો પેસિવ ઇન્કમ બનશે કઈ રીતે? બહુ મોટો સવાલ છે. જો આપણી પાસે કોઈ અર્નિંગ સ્કિલ નથી તો આપણી પાસે ઇન્વેસ્ટ કરવા માટે કંઈ પણ હોય જ નહીં. તો આપણે સમજવું જોઈએ કે બે હજાર છવ્વીસમાં પણ આપણી એકટીવ ઇન્કમ જ આપણી સૌથી મોટી એસેટ છે. શરૂઆતમાં એકટીવ ઇન્કમ જ પેસિવ ઇન્કમનું બીજ હોય છે, સીડ્સ હોય છે. વોરન બફેટ સર કહે છે કે સૌથી મોટું રિટર્ન સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટથી જ મળે છે. હવે જો આપણે કોઈ સ્કિલ શીખી લઈએ તો તેનાથી થતી એક્સ્ટ્રા ઇન્કમ જો નિવેશમાં રૂપાંતર થશે તો આપોઆપ એસેટ ક્રિએટ થશે, જેનાથી પેસિવ ઇન્કમ ચાલુ થઈ જશે. કોઈ પણ યુવક યા યુવતી જ્યારે નોકરીમાં લાગે અને આવક શરૂ થાય ત્યારે એક સાથે મલ્ટિપલ આવક વિચારવાની જગ્યાએ સૌથી પહેલા તો પોતે જેમાંથી આવક મેળવી રહ્યા છે તેમાં માસ્ટરી હાંસલ કરી લેવી જોઈએ, તે સ્કિલમાં માસ્ટરી મેળવી લેવી જોઈએ. કારણ કે દુનિયા હંમેશા પ્રોબ્લેમ સોલ્વરને ગણી ન શકાય તેટલો રિવોર્ડ આપે છે, જેના અનેક ઉદાહરણો છે. એનવીડિયાના માલિક એક સમયે ગેમની ચિપ્સ બનાવતા હતા અને બેંક કરપ્ટ થવા જઈ રહ્યા હતા, પરંતુ તેઓએ એઆઈનો પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો. આજે આટલી મોટી કંપની બની ગઈ છે એનવીડિયા. હવે વાત કરીએ સ્ટોક માર્કેટની, તો સ્ટોક માર્કેટમાં નવા ઇન્વેસ્ટર ફક્ત એક એક્સિડન્ટ દૂર હોય છે પાયમાલ થઈ જવાથી. ફક્ત એક જ એક્સિડન્ટથી પાયમાલ થઈ જતા હોય છે અને માર્કેટને અલવિદા પણ કરી દેતા હોય છે. માટે જેઓ પણ આવકના શરૂઆતી તબક્કામાં છે અથવા એસેટ ક્રિએટ કરવાનું વિચારી રહ્યા છે, તેઓએ સૌથી પહેલાં તો શરૂઆત મેડિકલ ઇન્સ્યોરન્સથી કરવી જોઈએ, જેનાથી ઘરના કોઈ પણ સભ્યને મેડિકલ પ્રોબ્લેમ થાય તો ઇન્સ્યોરન્સની એક રક્ષા કવચ મળતું હોય છે, જેનાથી આર્થિક પાયમાલીથી પણ બચી જવાતું હોય છે સંપૂર્ણપણે. ત્યાર પછી આગળનું પગથિયું આવે છે લાઈફ ઇન્સ્યોરન્સનું. આ લાઈફ ઇન્સ્યોરન્સમાં ઘણા બધા પ્રકારની પોલિસી આવતી હોય છે, પરંતુ અનેક લોભામણી પોલિસીને અવગણીને માત્ર અને માત્ર ટર્મ ઇન્સ્યોરન્સ લઈ લેવો જોઈએ, જેમાં એકદમ ઓછા પ્રીમિયમથી સૌથી મોટું જોખમ કવર થઈ જતું હોય છે. તેનાથી આગળનું સ્ટેપ છે ઇમરજન્સી ફંડ. હવે આ ઇમરજન્સી ફંડ જે છે ને તે આપણો જે ટોટલ ઘર ખર્ચ હોય એક મહિનાનો, જેમાં દરેક એક્સપેન્સ ગણી લેવાના અને ગણી લીધા પછી જે ખર્ચ થતો હોય છે એક મહિનાનો તેનો ગુણાકાર છ, આઠ અથવા બાર મહિનાનો કરી અને જે આંકડો આવે તેટલું ઇમરજન્સી ફંડ ક્રિએટ કરી અને તે ઇમરજન્સી ફંડને bank F D, liquid fund, arbitrage fund જેવા ત્રણ તબક્કામાં વહેંચી અને તેમાં નિવેશ કરી દેવું જોઈએ, જે ઇમરજન્સીમાં તાત્કાલિક રીતે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. માટે આ ત્રણ સ્ટેપ પસાર કર્યા પછી જેનો વારો આવે છે તે છે ઇન્વેસ્ટ.
તો હવે સવાલ એ આવે કે ઇન્વેસ્ટની શરૂઆત ક્યાંથી કરવી? તો આ શરૂઆતી તબક્કામાં ડાયરેક્ટ ઇક્વિટી ઇન્વેસ્ટથી દૂર રહેવું જોઈએ કોઈ પણ વ્યક્તિએ, કારણ કે આપણે ફંડામેન્ટલ, ટેકનિકલ કંઈ પણ શરૂઆતી તબક્કામાં જાણતા સમજતા હોતા જ નથી. માટે શરૂઆત નિફ્ટી ફિફ્ટી જેવા ઇન્ડેક્સ ફંડ અથવા લાર્જ કેપ ફંડથી કરવી જોઈએ અને તે પણ એસઆઈપી પદ્ધતિથી. ત્યાર પછી ધીરે ધીરે મિડ કેપ ફંડ સુધી એસઆઈપી કરીને આગળ વધવું જોઈએ. આટલું ફાઉન્ડેશન તૈયાર થઈ જાય અને બેઝ બંધાઈ જાય ત્યાર પછી ઈટીએફ એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, એના તરફ આગળ વધવું જોઈએ અને એસેટ એલોકેશનનું પણ ત્યાંથી વિચારવાનું શરૂ કરી દેવું જોઈએ, જે મ્યુચ્યુઅલ ફંડ તથા ઈટીએફ આ બંનેમાં સરળતાથી થતું હોય છે, પરંતુ ઈટીએફ થોડો વધારે ફાયદો કરાવી આપે છે કમ્પેર ટુ મ્યુચ્યુઅલ ફંડ. જો કે ઈટીએફમાં પણ શરૂઆત તો નિફ્ટી ફિફ્ટી જેવા ઈટીએફથી જ કરવી જોઈએ. ત્યાર પછી ગોલ્ડ ઈટીએફ, સિલ્વર ઈટીએફમાં પણ દરેક ઘટાડે રોકાણ કરીને પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરતો રહેવો જોઈએ અને આ બધું સમજાવવા લાગે ત્યાર પછી mid cap E T F, small cap E T F તરફ આગળ વધવું જોઈએ. પરંતુ ધ્યાન રહે અને યાદ રહે કે સ્મોલ કેપ મ્યુચ્યુઅલ ફંડ હોય અથવા ઈટીએફ હોય, તેમાં એ જ મૂડી રોકવી જોઈએ જે દસ વર્ષ સુધી વિડ્રો કરવાની થતી ન હોવી જોઈએ. અને આટલું કર્યા પછી રોકાણકાર મેચ્યોર થઈ જતા હોય છે. ઘણું બધું સમજાવવા પણ લાગતું હોય છે રોકાણકારને, જેના આધારે ધીરે ધીરે ડાયરેક્ટ ઇક્વિટી ઇન્વેસ્ટ તરફ આગળ વધવું વધારે યોગ્ય ગણી શકાય. પરંતુ એ ન ભૂલવું જોઈએ કે એસઆઈપી અને ઈટીએફમાં જે ઇન્વેસ્ટ કરતા હોઈએ તે બંને તો ચાલુ જ રહેવું જોઈએ. સ્ટોકમાં તો માત્ર પોતાનો શોખ પૂરો થાય તેટલું જ રોકાણ કરવું જોઈએ. અને છેલ્લે સૌથી વધારે ધ્યાન તો દરેકે પોતાની એકટીવ ઇન્કમ ઉપર જ આપવું જોઈએ, કારણ કે એસેટ ક્રિએટ તો જ થશે જો એકટીવ ઇન્કમ હશે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.